આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. કચ્છ શક્તિ એવોર્ડ બે હજાર પચીસ માટે નામની પસંદગી જાહેર થઈ. કન્વીનર હેમરાજ શાહે નામ જાહેર કર્યા.
કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ બે હજાર પચીસના વિજેતાના નામ કચ્છ શક્તિના કન્વીનર હેમરાજ શાહે જાહેર કર્યા છે. પસંદગી સમિતિની બેઠકમાં હેમરાજ શાહ, ડોક્ટર નાગજી રીટા, વેલજી અખેરાજ બોરીચા, એડ પિયુષ શાહ, બિપિન નાગડા અને ભુજના મિલન સોની હાજર રહ્યા હતા. કચ્છ શક્તિનું આ છેતાલીસમું વર્ષ છે. અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ, શુક્રવાર સત્યાવીસમી જૂને સાંજે છ વાગ્યે દાદરના યોગી સભાગૃહમાં ભુજના અનિરુદ્ધ આહિર તેમની ટીમ સાથે કચ્છી ગીતોની રમઝટ બોલાવશે. આ વર્ષના કચ્છ શક્તિ એવોર્ડના વિજેતાઓમાં ડોક્ટર કાંતિ ગોરને સાહિત્ય રત્ન, વાવડના પચાસ વર્ષથી તંત્રી રામ ઠક્કરને પત્રકાર રત્ન એવોર્ડ, ડોક્ટર મધુકાંત આચાર્યને શિક્ષણ રત્ન, હિંમતનગરના સંસ્કૃતના ડોક્ટર દીક્ષા સાવલા, માધાપરના શિક્ષિકા કૃપા નાકર અને હલરાના રંજનબેન સુરેશ ગોગરીને નારી રત્ન award, T V star award Mehul Kajariya, cine star award Chhaya Uttank Vora, Natyaratna award Karan Bhanushali અને ઉન્નતિ ગાલા જોશી, પાર્શ્વગાયક એવોર્ડ ભુજના અનિરુદ્ધ આહિર, સંગીત રત્ન એવોર્ડ હનીફ અસલમને, ડોક્યુમેન્ટેશન એવોર્ડ કોડાયના સુભાષ છેડા, ફોટોગ્રાફી એવોર્ડ જયસુખ પારેખ, કોમેડિયન એવોર્ડ ગુંદિયાળીના અમિત ખુવા, મેડિકલ પ્રોફેશન ગાંધીધામના ડોક્ટર ચેતન વોરા, વ્યાપાર ઉદ્યોગ એવોર્ડ મુન્દ્રાના સંજયભાઈ સોની, સંદીપ બાબુલાલ ગડા, અશોક તેજસિંહ ગડા, નિશિત અને હરીશ ઠક્કર અને જયેશ પોપટલાલ ગાલાનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું સંચાલન લીટા હરિયા કરશે. બે નામ પછીથી જણાવવામાં આવશે.
રહે સલામત કચ્છ જી બોલી, માળવે જી મીઠડી બોલી. રહે સલામત કચ્છ જી બોલી, માળવે જી મીઠડી બોલી. ગલી ગલી ઘર ઘર में गूंजे કચ્છ વતન જા નારા નારા નારા. જીએ કચ્છ, જીએ કચ્છવારા, જીએ કચ્છી બોલી.
નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષના કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ બે હજાર પચીસના નામ વિજેતાના નામ જાહેર થયા. એ વિજેતાના નામમાં મારું નામ, એટલે કે ડૉક્ટર દીક્ષા સાવલા, જેમનું નામ નારીરત્ન એવોર્ડ માટે પસંદ કર્યો, એ માટે હું તહેદિલ આપની આભારી છું. કચ્છ શક્તિના કન્વીનર શ્રી આદરણીય હેમરાજભાઈ શાહ, પસંદગી સમિતિના બેઠકમાં જ્યારે એમની ભૂમિકા હતી, એમની સાથે સાથે ડૉક્ટર નાગજીભાઈ રીટા, વેલજી અખેરાજ બોરીચા, પિયુષભાઈ શાહ, બિપિનભાઈ નાગડા અને ભુજના મિલન સોની હાજર રહ્યા હતા. અને આ વર્ષ કચ્છ શક્તિનું આ સળંગ છેતાળીસમું વર્ષ ચાલી રહ્યું છે. એ નામ સાથે જ આપણે ગદગદ થઈ જઈએ કે ખાસ કરીને છેતાલીસમો વર્ષ છે અને એ છેતાલીસમા વર્ષમાં અમને સહભાગી થવાનો જે અવસર સાંપડ્યો છે, તો તહેદિલ હું આપની શુક્રગુજાર છું. અને આ વર્ષે અષાઢી બીજ એટલે કે સત્યાવીસ જૂનના બોમ્બે મુકામે જે કાર્યક્રમ દાદર યોગી સભાગૃહમાં ઉજવાશે, ભુજના જે અનિરુદ્ધભાઈ આહિર તેમની ટીમ સાથે કચ્છ ગીતોની રમઝટ બોલાવી કચ્છી નવા વર્ષની ઉજવણી કરશે, તો એનો આનંદ અને ગૌરવ પણ છે. અને એ તારીખની અમે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે આ એવોર્ડ જે છે મળશે ત્યારે અમારા પણ એક મોરપીંછમાં કલગી વધશે અને આ એક અમારા જીવન માટે એક યાદગાર પ્રસંગ અને કાયમી નજરાણું બની રહેશે. તો પુનઃ આપ સર્વનું હું આભારી છું. જય હિન્દ.